હાલો તો ઓલા રોટલા રોટલાને પૂછી લો, આખી રાત રહેવાના જ છે અહીંયા વાઈ મેં. તો રોટલાને પૂછી લે, ખાવાનું બનાવી જ લીધું છે ને હું પૂછી લઈ એકવાર કે ચા જોઈએ કે રોટલા જોઈએ તમને, પછી હું દઈ દઈ ભાઈ બી ખાઈ લે હે ઓલા. મનપસંદ શાક બનાવી દીધો ઓલાનો. બિચારા ટાઈટ ટાઈટ ના ઓલા તો બહુ જ મતલબ ગભરાઈ ગયા છે, ટાઈટ પડી. એ મને તો બીક લાગે છે, અંધારું થઈ ગયું. આપણે ચા લઈને જવાનો હતો પણ ઓલા હવે ચાનું ટાણું નથી, ખાવાનું ટાણું થઈ ગયું. ઓલા છે વાઈવે, વાઈના અંદર તો હું જાઉં, નકર હું વાઈના કાંઠે ના જાઉં. હતવાર છે ને આપણે પૂછી લે, હાલ બેસારા એકલા શું કરતા હશે, મોબાઈલ જોતા હશે, હુતા હશે. મને ના લાગે કે વાઈમાં હુતા હશે, ખાટલે હુતા હશે, કંઈ નક્કી ના હોય ને મોબાઈલ. ખાલી ઘેરથી વાઈવી આવી ને અંધાર થઈ ગયું, બધું દેખાતું હતું. ઘેરથી આવી ને તેથી ખેતરમાં તેથી બધું દેખાતું હતું. હાલો અંધારા મેં તમને વાઈ દેખાડી હવે. હા, અંધારું થઈ ગયું હો. કંઈક તો વાગે તો છે કંઈક, મને તો દેખાતાય નથી.
રાજા હુકમ કરો તો પીર જાત્રા થાય. બહુ મોડી આવી હો તું અહીંયા.
હે?
બહુ મોડી આવી.
રોટલા બનાવ્યા, તમારો ફેવરેટ શાક બનાવ્યું કે ઓલાને પૂછે ચા જોઈ કે રોટલા જોઈ?
ટુવાલ.
એ તમે ઓઢીને હુઈ રહીજો આખી રાત, ટુવાલ તો દેવો પડે ને.
એટલાકમાં માઈ જાય.
તમારી રીતે તમે કરી લીજો.
બરોબર. માઈ જાય એટલા.
બીક કઈ લાગે કે ના લાગે તમને કેજો. બીક વીક કઈ?
બીક તો નથી લાગતી. ઓલા આવ્યા હતા રાજ્યો નહીં કોઈ?
એલા રે, એક વાત કહું?
હા.
વાઈનું પાણી બહુ ઊંડું વહી ગયું, તમે ના ઊંડા વયા જાજો રાતભર મેં હો.
ના, ઊંડું કઈ જાજુ ગયું નથી, ચાર આંગર ગયું, ચાર પાંચ આંગર.
બહુ મને તો બીક લાગે કારું કારું પાણી જોઈ.
ચાર પાંચ આંગર જ ગયું હોય. 24 કલાક થઈને મોટર ચાલુ છે.
હા.
રેસનું પાણી કાઢી હતી.
ટાઈટ ટાઈટ ભરાણી, કંઈક બુટો વુટો દઈ દઉં, બુટો વુટો હેકીને.
ના, હુકાવી દીધું ને આજ બપોરનો આમને માથે બેઠો, અવરો ખાટલો થવા જ નથી દીધો.
હા.
થાય તો ટેન્શન ને.
મતલબ
બેલેન્સ રાખવું પડે, પણ મજા આવે છે.
કંઈક માસલા આસલા તો નથી દેખાણા ને?
ચા ના લેવી?
ચા હવે ખાવાનું ટાણું થઈ ગયેલા.
તો ખાવાનું લઈ આવ, ભૂખ તો મને ફૂલ લાગી.
ખાટલો અસલ ગોઠવીને બેઠા, કાં ઓલે એલી આવે છે ખાવાનું લઈને આપો. હું તો કઈ લઈને આવી, હું તો ખાલી પૂછવા આવી હતી કેમ છે ઓલા, મજા મજા તો છે ને?
Very good.
હવે ખાવાનું દઈ દઈ તમને આખી રાત. બીજું કઈ જોઈએ તમને? પાણી વાણી? પાણી તો
પાણી તો ભર્યું આખું, હું પાણી વાણી જોઈ.
કદાચ પીવાનું પાણી જોયું હોય તો. કારું પાણી તો ના પીવાય, ગંધારીનું છે આ.
કારું કઈ નથી, વાઈમાં ગંધારું ના હોય એ.
હે?
વાઈમાં ગંધારું જ ના હોય.
હા,
ઓલા ટાઈમ લેપ્સમાં મૂકીને વયા ગયા હતી, હલાઈ નહીં ને હલબલાઈ નહીં, આમને બેહવાનું જો.
ઓલા ભાઈબંધ વયા ગયા તમારે કાંઈ એકલા જ રહી ગયા તમે?
ટાઈમ લેપ્સ મૂકીને ગયા હતી, નીકળી તા ના હાકું ને બારે.
હા, તો દગો કહેવાય કાં, નીહરી જાય એમ નહીં.
ઈ છે દગો નહીં, ઓલા કુઠેડીઓ કાઢી નાખે. ગાઈસ, મહેનત બહુ પડી હો. જો હજાર અંધારું થઈ ગયું તો હજી કુવામાં જો આ બધું માન માન હુકાવીને એટલે ઠંડુ કરી દીધું. પણ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો, ભૂલતા નહીં, બરોબર છે?
હેલો ફ્રેન્ડ, તું આવી વાડી મેં ચક્કર મારવા, તો ચક્કર મારવા આવી તો હાલો ઓલાને હાલચાલ પૂછી લઈ, કારણ કે ઓલા કેદીના વાઈ મેં જ છે ને આપણે ભાવ પૂછી લઈ ઓલાનો કેવો છે, કેમ છે, મજામાં તમે કે નથી મજામાં, કે ચાય વાય જોઈએ તો કહેજે મને, હું પાછી નહીં આવું, મારે ઘરનું કામ અલગ છે. તો એકવાર પૂછી લઉં ટાણ. બિચારા એકલા જ છે વાઈમાં, બીકે નહીં લાગે. હું તો વાયુના આજુબાજુમાં ખડે નહીં વાડું, એટલી બીક લાગે. એ લે, એ તો મસ્તીને હુતા છે. ઓ કાંટા છે અહીંયા તો, કાંટા મલક છે. ઓય, શું કરો? નીંદર બગાડી કા તમારી?
નીંદર નથી આવતી પણ વિચારમાં સડી ગયો તો.
બીક લાગતી હતી?
બીક નહીં, વિચાર વિચાર.
શું વિચાર કરતા હતા?
વરસાદ આવે.
હા, તો નીચે પાણી ને ઉપર પાણી, શું ફેર પડે?
24 કલાક પૂરી થાય તો દવા છટાય ને.
દવા છાંટવી
તો
મતલબ અહીંયા દવાનું ટેન્શન થઈ ગયું કા?
દવાનું ટેન્શન જ થઈ જાય ને. શું કરતી હતી તું?
અહીંયા બેઠા બેઠા. હે, હું કઈ નહીં, વાડીમાં આવી હતી તો હાલો ઓલાને ભાવ પૂછી લઈ.
શું કરતી હતી? શું બનાવ્યું ખાવાનું?
ખાવાનું તો બનાવ્યું મલક, પર તમે ના આવી ના હાગો ને.
તો દઈ જાય ને.
દઈ જાઉં, દેવાનું ના મેળા, આવી જાવ ખાઈ લેવા.
ભૂખો રાખો એમ કે?
ભૂકો નથી રાખવો.
તો ભૂખો રાખો નથી, દેવાનો મેળ ના આવે તો એનો મતલબ હું તડકો આવે આખું. હા.
વાઈનું પાણી પી લો ને.
હા, વાયુનું પાણી પીવા ટ્રાય કરી હતી પણ ઉથમું થઈ જાય ગાડી. ગાડી ઉથમી થઈ જાય.
એવું છે? પછી બેરલ તમારા માથે આવી જાય ને તમે નીચે પડી જાઓ.
હા, એ જો બેલેન્સ વિખાઈ જાય. આમાં વચ્ચો વચ રહેવું પડે. સાઈડમાંથી આમ કરીને આમ જરીક આડા અવરા થાવ ને એટલે ગાડી અવરી થઈ જાય. જો.
મને તો બીક લાગે કે કેટલા ફૂટ ઊંડું છે તમારી વાઈ, બહુ જ ઊંડી છે.
નેવું હો.
ઓહો, જો તો નીચે નીચે ઘુમરો મારીને આવી જવાય.
નીચે ને ગયો તો ત્યાં અહીંયા રામ રામ કરી આવ્યો, બધા માછલા હારે ઓળખાણ કરી આવ્યો, બધે મારા ભાવ પૂછી લીધા.
હા,
મેં કીધું હું કહું બે દીનો મહેમાન છો ભાઈ, મને રહેવા દેજો, હું કહું બટકા બટકા ના ભરજો, હેરાન ના કરજો.
જો આમાં હે ને બેલેન્સ રાખવું પડે.
હા,
જો ગાડી અવરી જરીક આમ એક સાઈડ વજન વધી જાય ને તો અવરી પડી જાય, આડાવરું ક્યાંય જવાય નહીં.
તમારે હગો મગર હોય ને તો કઈડી રહે,
મગર હું મગરથી કઈ નબળો છું
પછી હું એકલી જ રહી જાય.
તો તું ભેગી આમાં આવડે ને તરતા નથી આવડતું?
હા,
જો હું જો ખાવાનું શું બને વીકેન્ડ ભૂખ લાગી ગઈ. એક કામ કર દે ને, ગયું ફાંકી દે.
ના રે ના, બધું દેવાનું મનાય છે, બધું દેવાનું.
એવું કોણ કહી ગયું ભાઈ તને?
એ કોઈ નથી કીધું મને.
તો
હું
મને એમ કર ને, મોકો જડી ગયો તને બદલો લેવાનો એટલે મનાય કરે હા.
હા,
લેવાય તો જાય વારે ઘરે, પણ આજ ખેર ના લેવાય ફાંકીનું કારણ છે કે આ તો ઉથમું થઈ જાય.
લઈ લે, ત્રેડો હોય તો ફાંકી. આ જો અહીંયા ફાંકી લઈ લે.
તને શું લાગે એમ તો હું મહેનત કરું એ મેં જ ઘરે મૂકી હતી.
અહીંયા કેમેરા લગ્યા છે હો.
અરે ગાડી હાલતી કરું વીરે. આવ્યું
શું કરો?
ફાંકી લેવા જાઉં લે.
ના ના ના,
તું કહેતી હતી ને ત્રેવડ હોય તો ઈ તારું કામ, ઈ સારો તાર નહીં કરવાનો હો. એ મારે મારે મારી રીતે ત્રેવડની વાત છે, એમાં વચમાં તારે નહીં પડવાનું, બરોબર હે?
ફાંકી લેતા નહીં, નકર બધું પાણીમાં વયું જાય.
તું અહીંયા આડી હે કે નહીં?
ચલે લઈ લીધું. ઈ દગો કહેવાય હો,
દગો કઈ નહીં, તું સારા કરતી હતી દગો નહીં.
દગો કહેવાય, ફાંકી નો ખવાય ચાલચમાં.
હવે માવો જડી ગયો. હાલે તારી ફાકી,
હવે મને ફાંકી દે, હાલો હું ખાઈ લઉં જરીક.
તું ખાટો ટાટીએ તોડી નાખું.
એવું છે, હાલો તો મૂકી દઈ.
ઓલા છોકરા નથી આવે તારા મજા હે, આમ ભીગું ભીગું આવ્યા પેલી ગાડી ઉતમી જ કરી, હોરી પાછો હું ભીંજાઈ ગયા, માન હુકાણો.
હા,
એ ભગવાન, એ આ આપણે અડધું પૂરું થોડુંક છે એ કાલ કરી જ નહીં હાલે.
ના હો ભાઈ, બારા નીકળી જાઓ, બારા નીકળી જાઓ ને આંગળી પૂરું કરી દઈ.
તડકો લાગે એલા. એમાં એવું છે, જો પાણી ભીંજાય અને 15-20 મિનિટ બાયણે રહ્યો ને હુકાઈ ગયો કે હવે પાછો તડકો લાગે કે માંડ એ હુકું બધું કે અસલ નામી જો આ થોડુંક લીલું છે.
ઓહો, તડકો લાગે કાકા તને? તડકો લાગે તને? તડકો લાગે. તડકો લાગતો હતો એને કા? એ ઓલો હેઠે વહી ગયો. એ હેઠે હાલવાઈ ગયો. એ
હા નીકળી ગયો. હા
તડકો લાગતો હતો ને? હે, કેવો લાગે હવે તડકો?
હે ભગવાન, સોરાવ તમે મને હે આવો હાડકા નોખા કરી નાખ્યા, સડાતું નથી.
લાગ્યો ને તડકો?
ઓય માંડ માંડ કરીને મેં બધું જરા ખૂક્યું તું યાર.
હા ના, તડકો લાગતો હતો ને કાકા એટલે.
વિશાલ આને ક્યાંક નાખી ને
કેને મને ખાટલો જ કાઢ લે બારો, વાયુ ની અંદર રોગું જોઈએ રોગું એટલો વાયનો ચેલેન્જ આપ.
યાર, માંડ માંડ કરીને બધું હુક્યું તું, લીલો કરી દીધો. તડકો જ નથી લાગતો, બહુ ઠરવા માંડ્યું પાછું. માંડ હુકાણો તો યાર.
અરે અરે ભારી થઈ ગયા ને
હે ભગવાન, ભારી કરી નાખી. એટલે આ હાડકા દુખે યાર બર કરી કરીને તરવામાં. થોડીક વાર થાય તમે ઉથમો નાખો, થોડીક વાર થાય પાણીમાં નાખો, પાણીમાં પડી પડીને તમારે હગો તરાતું નથી. આ શરીર બધા નકોસે ઢીલા થઈ ગયા મારા. એલા
તો આવતા રહ્યો બાર. હાલો નકોસા ટાઈટ થઈ
બાયણે તો આવું તમે મારી મારીને તોડી નાખો, મારી ઈતા કઈ કરવાનું થતું જ નથી.
એમાં એવું હે, તમે જો બહાર આવો ને તો નકોસા ટાઈટ થઈ જાય, પાછા ઢીલા થઈ ગયા ને.
જો ભાઈ હું બાયણે આવીને એટલે મને ખબર જ છે કે મારે એકાદું હાડકું તો તૂટવાનું જ છે. એટલે આપણે છે ને ભાઈ આ સહન કરવાનું જોઈએ. આ જોતા એને મને પાડા જેવો છે, આ મારે જ મૂકે બાપ. નથી કરું ભાઈ મારે કઈ. ટાઈમ કેટલો બાકી રહ્યો એલા?
હજી છે.
હજી તો 3 કલાક બાકી છે.
પાછો તમે 2-3 કલાક તો મોબાઈલ મને વયસમાં લઈને વયા ગયા હતા. બેટરી 20% દઈને ગયો તો આ મોબાઈલ મૂકી દીધો. હું સો માઈ ગયું ખૂણામાં જ, પણ આ તો ખૂણામાં જ રાખ્યો હતો, બાઈને નતો કાઢ્યો.
હા તો વાંધો નહીં. હું ખૂણામાં કેમ કરતા મૂકો?
હા, એવું મારે ટાઈમ લેપ્સમાં જોઈ લેજે, એમાં કઈ ટેન્શન નથી તારે.
હા એ તો જોવાય, હજી કેવું ના પડે, એ તો જોવું જ પડે અમારે.
હવે પાછું લી ઓલું ના કે ગીલું ગીલું થઈ ગયું.
ગીલું ગીલું નહીં, ઈલું ઈલું થાય હવે.
હવે આમાં એલા આજ ઈ ખબર પડી કે આમાં માછલા જબરા જબરા છે.
હે ને
હા, અરે પગનો આખો અંગૂઠો ખાઈ જાય એવડા છે એલા, દેખાતા નથી.
એ તો રાત જશે એટલે હરફે આવશે જોયું.
બીવરે નહીં. એટલું નહીં, એટલું નહીં, મોલી મજા આવતી હતી કે ભાઈ આ નહીં, આ નહીં, ભાઈ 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 ના ના, થોડું થોડું લઈને યાર મજા આવે.
તો આમ જ છે તો
લા ડગો કરે હેલા, એટલું નહીં ભાઈ.
ઈ ચાલે ભાઈ, આમાં કઈ
તારી ની
ચડી લે હવે બેઠા ચડ કા.
ભાઈ વિશાલ
હવે ચડે દેખાય લે.
હવે ચડીને દેખા.
વિશાલ વિશાલ આને કઈ કે ઓય વિશાલ વિશાલ ભાઈ
હા કાકા, આ ખાટલો હોત બાયણે લઈ જાય એમ હો, તારે આમને એમ રહેવું જોઈએ ભાઈમાં.
એમ ના ભાઈ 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 ના ભાઈ ભાઈ
ઉભો રે ઉભો રે ઉભો રે ઉભો રે, જરાક જરો જમકા.
હા બરાબર, હું લઈ લઉં ખાટલો બહાર.
એ મેળાવી ગયું. ભાઈ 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 ભાઈ, આ વિશાલ ફાક્યું,
માર
હા, કેટલી દઈ?
કાલ વાળું ફાક્યું. વી હતી ખાલી કરી
હા.
ના ભાઈ, એ અમે નહીં મૂકે.
ડબલ ડીશ મંચુરિયન, ડબલ ડીશ.
ના
એટલે આ ટાંગો હોય કે તું અંદર પાછો ને
ના, એ એટલે જ રહે હવે ભાઈ, એટલે જ રહે.
ભાઈ
ના
આને કાકા આપણે ઓફર દીધી તું મૂક, આને ઓફર દીધી આપણે.
એટલે આવું
ઓફર ઓફર.
હિચકી ટુઈ.
હથેરીને કરીને દે પાછું
હા, આપણી સાલી પાકી હો.
આપણું મંચુરિયન પાકું હો ભાઈ.
મારી જિંદગી પાકી.
ને પાછું
તારી હજી પાછું.
ભાઈ બસ ભાઈને નીકળી બધાને એક વાર પૈકી લાગી લે, મારે કલાક પૂરી થવા દે ભાઈ. હને યાર
એમ થોડી પૂરી થવાની.
મૂછું વેઠ્યું થઈ ગયું. આમ કરે
અધર ચડાવી વરી પાછી તારે.
પાણી કરી ગયા. ઓય ભાઈ, એટલે આની કાઢી લીધું બધું મારું યાર. હજી ઘણો ટાઈમ બાકી.
મીંડા હજી ઓફર દઈ દેજો, નકર ખાટલો જ ના મૂકો ભાઈ. અમે જો બસ કલાક એક કેમ
આ ભાઈ ઓય.
હલો હલો
વાહ ભાઈ વાહ, ના જો ભગવાન ને હેડ આવી ગયો ભાઈ.
હલો.
એક તો પાણી રે રે ને કાનમાં પાણી કરી ગયું અને માથે રાયડું દે.
બરાબર હે, બરાબર હે, હજી
મગજ કામ નથી કરતો. ઓલો વિશાલ તે કહાની સાંભળી?
કઈ
હરપ ને ઉંદરડા ને વાંદરા ને બધાને નાખી દે પછી અંદર મરવે ઉટેડવે ને બધે આમ ક્યારે ઉપર વાંદરા સડી ગયા એકલો હોય.
નમસ્કાર નમસ્કાર દોસ્તો.
ભાઈ તું એક ડાયો હો ભાઈ, મને ના બધે
અહીંયા કઈ ઝાડવો નમ રહ્યો?
હા બસ હવે આપણે થાકી રહ્યા.
હેડાઈ ગયો.
ઝાડવામાં ક્યાંક રાખ્યો હોત ને તો આ ટીંગાડી દેતા આમને મધર ને અધર. ઝાડવામાં આને હારું કાપી નાખ્યું મોતી.
ના રે ના,
એ તમે પેલા કાપી નાખ્યું, હું તો મને ખબર જ હતી. ના ભૂલ થઈ ગઈ.
ઝાડવા કપાય જ કેમ તારાથી? નવું આવ દેજે.
વાવી દીધા ઘેર ત્રણ આંબા.
હવે પાછું એક વાવું પડે, કાપ્યા પછી એક વાવું પડે.
ગંગા
હવે થાકી રહ્યા આપણે. હાલો પૂરો ખાવા.
એ થાકી રહ્યો બસારો, ઓફી રહ્યો જોતા એ ઠી કોણ ભાઈ. હે હે હે. હાલે ના પડવા દે લે બસ.
એ ત્રણ બેઠો પડે છે પાણી. હા હવે બે જાવ, સીધો થઈ ગયો.
એ આ તો મામેરું ગયું,
કેને પડો? હાલ હવરો હવરો ચડી હેક તો ચડી જાય, ઉભા રે મૂકી દે.
મામેરું ગયું,
હાલ હવરો ચડી હેક તો ચડી જાય,
મારું મામેરું.
ચડી હેક તો ચડી લે. હાલ
તરાવી તરાવી થપી દીધો ને કે હાથ ને પગ બધું દુખે.
આ બાજુ ચડી જા આવે,
અહીંથી આવતો રે, અહીંથી ચડાવે,
નથી સડા
આ બાજુ થી.
અહીંથી ચડાવે, બારે કાઢ લે.
આ પાર થઈ જઈ.
અહીં આવે તો બારો કાઢ લે. એમને જો આંગળી પાસે વારો કાઢે.
યા આવું ને બોલો ભાઈ કાઢીએ.
ચડી જા. લઈ લે, હાથ દે, હાથ.
આ પાછો નાખ્યું હતું.
હાથ દે, હાથ દે, હાથ દે. ચડાવ્યો કાકા તને, હાથ દે.
હાથ ના દો.
કા
તારાથી 3 ફૂટ આખો જ રહ્યો.
હાથ હાથ ની છોડ ના સાથ હાથ દે.
માર નથી ખાવા મારે.
મુકતા જોંગા, મુકતા.
ના ભાઈ, એ
ઉલટા ઉલટા પાછો.
એ જો મોત કે આમ આ પકડ જો જોંગા, એ પડવા ના દેજે ને પડવાની ફિલિંગ લેવરા દે.
ટાસ્ક કે
આ હા,
બસ હવે બસ હવે ભલે થોડીક ભલે આમ રહ્યું, ઓલા મજા આવે એને બહુ. આમાં પાણીમાં ભલે
પેલા આને હે ને આઘો લઈ જાઓ. આ કા જાતું નથી, આઘો કા નથી જાતું.
અહીંયા અહીંયા હાથ, અહીંયા હાથ પકડ.
આમાં રહ્યું.
ચડવું હોય તો અહીંથી જ ચડવાનું. હવે બસ હો. હવે
હા બસ હવે રહેવા દે ભાઈ, બહુ વધી ગયું.
આ પડ્યા કાકા. હવે હે ને ખાલી 15 મિનિટ રહી. હવે 15 મિનિટ હે ને, 15 મિનિટ.
દીકરા, હવે તારાથી બોલાય એમ જ નથી, બોલવાનું તો મારે જ છે, કારણ કે મારો ટાઈમ પૂરો થાય છે.
હા હા, પૂરો થવા દે તને દુભાવા દે.
હા, 15 મિનિટ જ રહી છે.
ખાલી 15 મિનિટમાં.
15 મિનિટ જ રહી છે.
કાઢ લે બાયણે, કાઢ લે, કાઢ લે, કાઢ લે, આખો ખાટલો લઈ લે, આખો ખાટલો.
ના ના ના, આમ આમ ના કરો. 15 મિનિટ જો ભાઈ, 15 મિનિટમાં મારા ઇન્સ્ટ્રુમેન્ટ અંદર રહેવા જોઈએ.
એ ચાલો ચાલો.
હે, 15 મિનિટમાં મારા ઇન્સ્ટ્રુમેન્ટ અંદર રહેવા જોઈએ ભાઈ, બીજું કઈ નહીં ભાઈ.
હા તે એ આ અંદર જ હે મોત તો ઠોક ઠોક માથે.
આપણે વાત હતી ને કે હું
અરે બાયણે કાઢ લે ડોહા.
અરે હું તો એમ કે માથે જાય ને આમ.
ભાઈને નીકળવાના ને ભાઈ. હા,
હા તો બરોબર.
15 મિનિટ તો હું ના નીકળું ને, ખાટલા ના નીકળવા દઉં ભાઈ. એ હવે 15 મિનિટ રહી પૂરી,
ઓછો કર નાખો ખાટલો, આમ કર નાખો.
એ ગમે એમ કરે. અવાજ વાંધો નહીં, બીક નથી, અવાજ. ઓય,
એ બેરલ છૂટી ગયું. વાહ, ઉભા રહ્યો, ઉભા રહ્યો. એક બેરલ ખાલી થઈ જારવા 15 મિનિટ રહીને ખાલી.
ખાટલો મૂકવું જ નહીં, તમે ઉથવો નાખો હવરો.
આ કેબલ મારેલ હે, નીકળશે નહીં ઘડી.
હે, તમે ગમે એવું બાર કરો બધા, ખાટલો તો મૂકવું જ નહીં.
આમ જો બેરલ હે એ પાયો મળે જા.
હા,
એ કરો એ
કયું નહીં, ખાટલો મૂકવું જ નહીં ભાઈ, ગમે એમ કરી લ્યો તમે.
તો રે હવે ટીંગાઈને બસ.
એ તો જોઈએ કે આ ઘરે કામ કે બાધે કે શું કરે.
હે
ઓય ભાઈ, આમાં બર બહુ પડે.
હા,
ના ના ખેંચ બારો થોડો દાડ બેરલ ને અહીંયા પકડવા દો.
તમે ભાંગી નાખો ખાટલો એને.
આ પકડી રાખ, આ નહીં પકડી રાખ.
આ ભાઈ મિનિટ જોતા, મિનિટ રાજ્ય મિનિટ જોતા કેટલી બાકી
હજી 10 મિનિટ બાકી. એ ઓલો કાઢ નાખ આખું દોયણું છોડ નાખ અહીંયા રાખીને.
જરા એક વાર પકડી રાખ,
છે? કેટલી મિનિટ બાકી છે રાજ્ય?
15.
5 મિનિટ રહી બાકી.
એ
પકડી રાખજે જોંગા, જોંગા.
હલે નહીં બસ તારા. જરા હલી આંકડી જરાક તો પછી મૂકી દે, હલવા દે. હા, હલી ગયેલો છે ને તો
તારે જાવું?
લઈ લેતા ને.
લાવું તારે લાવું.
એટલે તો બહાર હું જાવ તો સાઈડમાં.
હા. હલો.
હાલે હાલે કાકા, તું ને તારો ખાટલો હવે ચડી જા માથે. લે, એ હવે તો તારે હે કાકા મસ્તી નથી ગયા, હુઈ જા. એ હુઈ જા, હુઈ જા, હુઈ જા. જારો પકડી રાખ. જારો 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 જારો, આને ઉપર પકડી રાખ.
કલર મૂળ પર નથી કાકા, મજા આવે.
હાલ હાલ, બેસી જા રાજી, હાલ રાજી
હોય છે ને ડોહા, આ તને બેહે લેંગો
ઓય,
બેસી જા રાજી. હાલ ભાઈ,
ટી શર્ટ બેહે.
આ વાઈમાં ઉતારીને વરસ કાપા જેવું.
હાલ ચડી જા. હાલ કાકા, બેસી ગયો હરખો.
મૂકી દે ભગત,
એ ઓ
જા દે, જા દે, જા દે.
હા,
મૂકી દે એ નાડો મૂકી દે.
તું મૂકી દે, આખડો થાય જોજે આંગળે.
અરે આ ફેડો થાહે હવે.
કાકુડી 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 કાકુડી,
<laughs>
આ તો પરું ભાગી ગયું.
ઓય,
થઈ જાવ બસ.
રાજીયા, મિનિટ કેટલી રહી?
હા,
આંખું નથી ખુલતી, આંખું નથી ખુલતી.
કાકા એક જ મિનિટ રહી હવે તારે, એક જ મિનિટ રહી.
હે એવું હોય?
હો
ખાટલો મૂતરો.
જારો જારો જારો, એક મિનિટ રહીને ખાલી.
એ
વાહ ભગત વાહ, સાડી માં હતું.
हम अंदर नहीं जा सकते हो, लेकिन वो तो बाहर आ सकता है ना. આટલો ખેંચ ખેંચ.
ના ભાઈ, હું જાઉં, મૂકી જાઉં. હા.
અરે યાર, આ ગાય છે હલવાય.
હવે નહીં, હવે નહીં.
અરે પણ ગાય હલવાય રે.
એ આને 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 પાણી મારો અને ખાટલો મારો કાઢ નાખો.
ભાઈ જી
કાઢ લે ખાટલો બાયણે કાઢ લે ખાઈ કા
હવે મજો આવે.
એ ઓલો ઓલો લે સારા કર.
બંબો પકડી રાખ્યો કામ. ખેંચ જોંગા, અંદર ના જતો, બસ ખેંચ ખેંચ જોંગા, ખેંચ. જરાક હજી બારો હાથ જાય. ટાઈમ હોતી ખતમ.
પૂરો ભાઈ કાકા નીકળી જાય બાયણે હવે.
ऊपर ऊपर ऊपर, उसको काटने के लिए मैं जाऊंगा. इधर इधर काकू, इधर.
આ આ બાજુ આ બાજુ આ બાજુ જ નીકળી જાય.
હા લાલ કાકા, હાલો, હું ચડાવું આવ્યો.
સળાય એમ નથી.
અરે આવ આવને હમણો આવ કે હું મારું.
વાય વાય
હવે રેવા દો હોય.
અરે એને યાર ચેલેન્જ કરી લીધો પૂરો, એટલે એને કઈક ખુશખબરી દેવી કે ના? હવે ઉભો રહી ગયો.
બોલાનો ચેલેન્જ પૂરો થઈ ગયો તો એને નીકળવાનો. એ હા ઢોઢો.
બહુ નીકળવાની આવી હતી ને તને.
એ જોંગા લાગી ગયો, એવડું ના મરાય.
ના લાગે.
ગારો હે, બીજું કઈ નથી ભાઈ.
આ ભલે બેલન માર્યું, કદાચ આવે તો માથે.
ના આવે, પાણી ના દે.
હવે હવે પેલા હવે હાલે હવે બાયણા કાંટો ડોહાવીને ચેલેન્જ વિડીયો પૂરો થઈ ગયો.
હવે નહીં, હવે હાચે કાઢી.
આયા લાલ બંટે.
એ અહીંયા આવતો રે કાકા, હું કરી દઉં, અહીંયા આવતો રે.
બીક લાગે.
આયા લાલ કાઢો.
તો મારા કે નહીં કરવું તો હું નીકળું નહીં તઈ. આ બેરલમાં બેસી જા,
મજા આવે હે?
બેરલ માં બેઠા હોય.
બેરલમાં ચડી જા.
બેરલ સડવા દે માથે કોઈ દીધો હે.
હા, હું પકડું નહીં પણ.
આ કાઢ લે એ ભગત,
લાવ
માર છે મને.
આ નીકળી ચાલે.
લાવ, હવે હાચીને કાઢે. હાથ દઉં જો ને કાકા. અરે હેરખો પકડતા ખરો.
ભીખા તું જાતો નહીં. આમ નીકળશે જોજે કપી દો.
દોરી ક્યાં આવ્યો? આવ્યો આવ્યો,
હે
શક્તિમાન ની વેરે આવ્યો. આ તું એમ બારો નહીં નીકળી.
ઓય
હવે બારો નતું હવે હું થાય
કહી દે ભાઈ, આપણો ચેલેન્જ પૂરો થઈ ગયો.
મિત્રો,
ચેલેન્જ પૂરો થઈ ગયો મિત્રો.
આને આપણે કઈ કરી નાખી કે કેમ કે પૂરો કરી લીધો આખે આખો.
મિનિટ પૂરી થઈ ગઈ. જો બહુ મારે હો, હેડા કાઢ નાખ્યા.
તો તોય આપણે
હજી તું વિચાર કરતી ચેલેન્જ પૂરો ના કરી શકો તો શું કરી નાખત?
એમને મેં મારી નાખ્યા, બેરાલું કાઢી નાખ્યા, ઉપાડી ઉપાડીને પસાડ્યો, ટાટિયા તોડી નાખ્યા. અમારે કરવું એટલો માર્યો.
એ ઉભાડ ભાઈ, આજે પાછા ઉભાડ.
ઉપાડીને કઈ પસાડ્યો.
મિત્રો ચેલેન્જ પૂરો થઈ ગયો, હું જીતી ગયો એટલે મને માર ખાવાની બીક નથી. એટલા બધા છે, કોઈ મારીએ નહીં. છેલ્લે છેલ્લે ફાઇનલી હું જીતો. ઓય
જીતી ગયો ને ભાઈ, તો જીતી ગયો, જીતી ગયો નહીં, જીતવા દીધો એમ કે.
મિત્રો મને જીતવા દીધો. હવે જો બાયણે નીકળવા દે તો.
હા, હાલ આવતો રે, હવે તો આવતો રે સાનો મનો.
નાખ પાછો નાખ નાખ.
ના, હવે એ ભાઈ માની લીધો એને તો જીતવા દીધો આપણે.
મિત્રો તો હવે લાંબુ બોલવાનું થતું નથી, કારણ કે જો બોલી એટલી વાર પડી છે મને. હાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Bye bye.